આ બ્લાઉઝમાં મારે સરસ મજાની ડિઝાઇન બનાવવાની છે, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને છેલ્લે મને કોમેન્ટ કરીને કહેજો કે આ ડિઝાઇન તમને કેવી લાગી. તો પહેલાં અસ્તર પર કટિંગ કરવાનું હતું, તો જે પ્રમાણે પેટર્ન હતી એ પ્રમાણે માર્કિંગ કરીને બેક સાઈડનું કટિંગ કરી દીધું. ત્યારબાદ કર્યું આગળના ભાગનું cutting. Front side princess cut રાખવાની હતી, તો એ જ પ્રમાણે એનું પણ કટિંગ કરી દીધું. અસ્તર પર કટિંગ થઈ ગયું, ત્યારબાદ એને મેઇન કાપડ ઉપર ગોઠવીને કટિંગ કરી દીધું. આની જેવી ડિઝાઇન બનાવવાની છે તેમાં નીચે પટ્ટો પણ રાખવાનો હતો, તો જે સ્લીવ્સની બોર્ડરમાં પટ્ટો આવ્યો હતો એમાં જે એક્સ્ટ્રા પટ્ટો વધ્યો તેની મારે પેટર્ન બનાવવાની હતી. પછી આવી ગઈ સીવવા માટે, તો બધા ભાગને અસ્તર સાથે જોઈન્ટ કરી દીધા અને બેક સાઈડમાં જે ડિઝાઇન બનાવવાની હતી તે ડિઝાઇન પ્રમાણે પહેલાં મેં કેનવાસમાં કટિંગ કર્યું, ત્યારબાદ બ્લાઉઝ ઉપર રાખીને આ રીતે એને સીવી દીધું. પટ્ટાની બે સાઈડ ગ્રીન કલરની પાઇપિંગ લગાડી અને ગળામાં લગાડી હતી. આ છે બ્લાઉઝનો ફાઇનલ લુક. કોમેન્ટ કરીને કહેજો તમને ડિઝાઇન કેવી લાગી અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો.
જય શ્રી કૃષ્ણ.